વેટિંગ વેટિંગ સામળિયા શેઠનો બર્થડે આવે વાલાની થાય ઠાકરનો આવે વાલા હુકુમ હુકુમ અરે.
પહેલાં તમારા સૌ પ્રથમ મારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે જન્માષ્ટમી માટે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે, કેમ કે તમને ખ્યાલ જ હશે કે જે આપણે ઓલ મટીરિયલ આપીએ છીએ એમાં આપણે પાસવર્ડ રાખીએ છીએ અને પાસવર્ડ મિત્રો આપણે ચાર અંકનો પાસવર્ડ રાખીએ છીએ, એટલે વિડીયોમાં આપણે બબે બબે સ્ટેપ કરીને આપી દઈએ છીએ. તો મિત્રો વિડીયોને સ્કીપ ના કરતા અને પૂરો એકવાર જોઈ લેજો, એટલે તમને પાસવર્ડ પણ મળી જશે અને ઓલ મટીરિયલ પણ મળી જશે અને પ્રોજેક્ટ પણ મળી જશે. તો ચલો મિત્રો, હું વધુ ટાઈમ વેસ્ટ નથી કરતો અને તમને હું આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો મિત્રો તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. અલાઇટ મોશન ઇન્સ્ટોલ કરી લ્યો મિત્રો. એટલે મેં તમને બે પ્રોજેક્ટ આપેલા છે, તો તમારે બંને પ્રોજેક્ટ અને જે ઓલ મટીરિયલ આપેલું છે એ તમારે લઈ લેવાનું છે અને પાસવર્ડ નાખીને ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો તમે પાસવર્ડ મતલબ કે તમે ઓલ મટીરિયલને પ્રોજેક્ટ લઈ લ્યો એટલે મિત્રો તમને પ્રોજેક્ટ કંઈક આ પ્રકારના જોવા મળી જશે. તો મિત્રો આમાં સૌ પ્રથમ તમારે પહેલાં પ્રોજેક્ટ આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે. તો હું તમને બતાવી દઉં ફૂલ પ્રોજેક્ટ ઓપન કરીને એમાં શું કરવાનું છે. તો મિત્રો ફૂલ પ્રોજેક્ટ તમારે કંઈક આ પ્રકારનો હશે. તો મિત્રો આમાં તમારે જ્યાં હેપી જન્માષ્ટમી લખેલું છે, તો મિત્રો અહીંયા તમારે કમિંગ સૂન રાખવું હોય તો તમે કમિંગ સૂન રાખી શકો છો. તો આ આપણે હેપી જન્માષ્ટમી લખેલું છે તો એના પર ક્લિક કરી અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને કમિંગ સૂન કરો તો કમિંગ સૂન પણ થઈ જશે. પછી મિત્રો મિત્રો આટલું તમારે કરી લેવાનું. જો તમારે નામ ચેન્જ કરવું હોય તો, મતલબ કે આ કમિંગ સૂન રાખવું હોય તો કમિંગ સૂન તમે રાખી શકો છો. તો એટલો ચેન્જ કરવો હોય તો તમે કરી શકો છો, આ તમને ફક્ત બતાવવા માટે. અને પછી મિત્રો આટલું આ પ્રોજેક્ટ ઓપન કરી અને કદાચ તમે નામ ચેન્જ કરી લ્યો, કમિંગ સૂન રાખી લો. પછી મિત્રો તમારું શું કરવાનું છે, જે આ ઓપ્શન બતાવે એમાં જવાનું છે. એમાં જઈ મિત્રો અને તમારે ઓલ લેયર સિલેક્ટ સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કરી મિત્રો પછી પાછા જે ઓપ્શનમાં જવાનું છે, એમાં જઈ અને તમને ઓપ્શન જોવા મળી જશે કોપી છ લેયર. તો તમારે કોપી છ લેયરને કરી લેવાની છે. આ રીતની કોપી કરી લેવાનું છે. કોપી કરી અને બેક આવી જવાનું છે. બેક આવી અને જે આપણો બીટમાર્ક પ્રોજેક્ટ છે એ ઓપન કરવાનો છે.
તો એ ઓપન કરશો એટલે તમારે આ રીતનો પ્રોજેક્ટ જોવા મળી જશે. તો તમારે આગળ આવી જવાનું છે. આગળ આવી અને તમારે આપણે જે આ બીટમાર્ક છે તમને બતાવી દઉં, પાંચ ને છવ્વીસનું બીટમાર્ક છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને પાછું તમારે ઓપ્શનમાં આવવાનું છે. આ ઓપ્શનમાં આવી અને જે આપણે ઓલી કોપી કરેલી હતી છ લેયરો એના એ પેસ્ટ કરવાની છે. આ રીતની પેસ્ટ કરી લેવાની છે. તો હું છ લેયરને પેસ્ટ કરી દઉં છું મિત્રો. તો આ પેસ્ટ કરી દીધી મિત્રો. પછી મિત્રો પેસ્ટ કરી લ્યો એટલે તમારે શું કરવાનું છે, આ છ છ લેયરને તમારે નીચે લઈ આવવાની છે. તો હું એક એક કરીને આ રીતને નીચે લઈ લઉં છું. તો આ રીતની હું નીચે લઈ લઉં છું, એક એક કરી આ રીતની નીચે લઈ લઉં છું. તમારે પણ આ રીતની લઈ લેવાની છે. જે રીતની આ રીતના છે એ રીતના જ તમારે રાખી દેવાની છે મિત્રો. તો હું આ બધી લેયરોને આ રીતની નીચે રાખી દઉં છું. તો મિત્રો આટલું કરી લેશો પછી તમારે અહીંયા આમ લાસ્ટમાં આવી અને જોઈ લેવાનું છે. જો આપણે આપણે સોંગ કરતાં કદાચ કોઈ શેપ કે કોઈ લાંબી પીએનજી થઈ ગઈ હોય તો તમારે કટ કરી દેવાની છે, પણ કાંઈ આપણે પરફેક્ટ જ થઈ ગઈ છે, કાંઈ કટ કરવાની જરૂર છે નહીં. તો આપણે પાછા જે બીટ માર્ક ઉપર આવશું પાંચને છવ્વીસ સેકન્ડે અહીંયા આવી અને મિત્રો આપણે એક બ્લેક કલરનું જે ઇફેક્ટ ટેમ્પલેટ છે સ્મોકનું એ આમાં એડ કરશું. તો અત્યારે પહેલાં જે આપણે તમારે આ ઇફેક્ટ લઈ લેવાનું છે, જે વીજળીવાળું છે, વાદળવાળું છે એ લઈ લેવાનું છે. આ રીતનું તમારે ટેમ્પલેટ હશે. તો એને પણ આ રીતનું માથે ટચ કરી અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી અને રોટેટ નેવ કરી દેવાનું છે. નેવ કરી અને આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે, મતલબ કે ફૂલ સાઇઝ કરી લેવાની છે. આટલું કરી અને પાછા બ્લેન્ડિંગ અને ઓપસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને પેલું જ ઓપ્શન તમારે આ લાઇટિંગમાં જઈને સ્ક્રીન આપી દેવાનું છે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે પાછું સોંગની લાસ્ટમાં જઈને જોઈ લેવાનું છે કે આપણું સોંગ કરતાં આ થોડુંક લાંબુ છે તો આ પાછળનો પાર્ટ કટ કરી દઈશું. તો માથે ટચ કરી પાછળનો પાર્ટ હું કટ કરી દઉં છું અને પાછું આને લોંગ પ્રેસ કરી અને તમારે સાવ નીચે લઈ આવવાનું છે. તો હું સાવ નીચે લાવી અને બેકગ્રાઉન્ડ ઉપર આ રીતનું મૂકી દઈશ. તમે જોઈ શકો છો તમારે આ રીતનું બેકગ્રાઉન્ડ ઉપર મૂકવાનું છે. જ્યાં મેં ઉપર મૂકેલું છે એ રીતનું બેકગ્રાઉન્ડ ઉપર જ મૂકવાનું છે આ ટેમ્પલેટ. પછી પાછા આપણે પાંચને આપણા બીટ બીટમાર્ક ઉપર આવશું, પાંચ છવ્વીસ સેકન્ડે બીટમાર્ક ઉપર આવી અને પાછું એક બીજું ટેમ્પલેટ એડ કરશું આમાં. તો પાછું હું બીજું ટેમ્પલેટ આપણે જે સ્મોકવાળું છે, હા, અને આ સ્મોકવાળું જે ટેમ્પલેટ છે એને હું અહીંયા લાવી અને પાછું માથે ટચ કરી અને પરફેક્ટ સેટ કરી દઈશ. અહીંયા આપણે પરફેક્ટ સેટ કરી પછી એને પણ આ રોટેટ કરી દેવાનું છે આ રીતનું.
નેવું રોટેટ કરી અને પાછો થ્રી ડોટમાં જઈ એને પર ફિલ કમ્પ્રેસ એરિયા કરી અને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં જઈ અને લાઇટિંગના ઓપ્શનમાં જઈ પેલું જ ઓપ્શન આ સ્ક્રીન આપી દઈશ, એટલે એને પણ આમાં સેટ થઈ જશે આ રીતનું. પછી પાછું એને પણ જોઈ લેવાનું છે, સોંગ કરતાં વધારે લંબુ હોય તો કટ કરી દેવાનો છે એક્સ્ટ્રાનો પાર્ટ. તો આ પણ આપણું લાંબુ છે તો એક્સ્ટ્રાનો પાર્ટ આને પણ હું કટ કરી દઈશ. તો પછી મિત્રો એને પણ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ આવવાનું છે. તો હું એને પણ નીચે લઈ આવું છે. અને જે આપણું આ કૃષ્ણ ભગવાનવાળું પીએનજી છે, મતલબ કે જે આ નાગવાળું આપણું પીએનજી છે એના ઉપર મૂકી દેવાનું છે. તમારે આ રીતનું માથે મૂકી દેવાનું છે, તમે જોઈ શકો છો આના ઉપર મૂકવાનું છે, આ રીતનું ઉપર રાખી દેવાનું છે. એટલે તમારે આટલું કરી લેવાનું છે. આટલું કરી અને પછી મિત્રો પાછા આપણે આપણા પાંચ છવ્વીસ સેકન્ડે બીટમાર્ક ઉપર આવી અને પાછું એક બીજું ટેમ્પલેટ એડ કરશું. તો બીજું ટેમ્પલેટ આપણું કેવું છે, અને આ મિત્રો જેટલું પણ મેં આમાં મટીરિયલ આપણે વાપરેલું છે, ટોટલિંગ ટોટલિંગ મટીરિયલ મેં તમને આમાં આપી દીધેલું છે, કાંઈ જ બાકી રાખ્યું નથી. તો પછી મિત્રો પાછું આપણે આ બીટમાર્ક લેવાનું છે, ઓલો સોરી મિત્રો આપણું ટેમ્પલેટ લેવાનું છે. આ એ ટેમ્પલેટ આવી જાય મિત્રો, પછી એને પણ રોટેટ કરી દેવાનું છે, નેવ રોટેટ કરી અને ફિલ કમ્પ સોરી મિત્રો આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ એરિયા કરી લેવાના છે, ફૂલ સાઇઝ કરી લેવાની છે. ફૂલ સાઇઝ કરી અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી અને એને પણ લાઇટિંગના ઓપ્શનમાં જઈ પેલું જ ઓપ્શન સ્ક્રીન આપી દેવાનું છે. તો આટલું કરી પછી પાછું લાસ્ટમાં જવાનું છે. લાસ્ટ બીટમાર્ક ઉપર આવી, આ લાસ્ટ બીટમાર્ક ઉપર આવીને એક્સ્ટ્રાનો પાર્ટ આના પણ કટ કરી દેવાનો છે. એટલે આપણું આટલું કામકાજ આમાં પૂરું થઈ ગયું છે. પછી મિત્રો હજી એક તમારે એક બીજું કામ કરવાનું છે, એ પણ હું તમને સમજાવી દઉં. તો મિત્રો અહીંયા તમને ખ્યાલ હોય તો કે આપણે જે કંઈક પાછળ ફટાકડા ફૂટતા હતા એવી ડિઝાઇન હતી, મતલબ કે એવું ટેમ્પલેટ મેં રાખેલું હતું, તો એને એડ એને પણ એડ કરી લેવાનું છે. તો એને એડ કઈ રીતના કરવાનું છે અને કઈ રીતના રાખવાનું છે એ પણ સમજાવી દઉં હું તમને. તો આ ટેમ્પલેટ એ આપણું આવી ગયું છે, તો એને પણ હું રોટેટ કરી દઈશ. હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ ને એવું રાખી દઈશ સાઇઝ, અને થ્રી ડોટમાં જઈ એની પણ ફિલ કમ્પ્રેસ એરિયા કરી અને બ્લેન્ડિંગનો ઓપેસિટીના ઓપ્શનમાં જઈ અને સોરી મિત્રો બ્લેન્ડિંગનો ઓપેસિટીના ઓપ્શનમાં જઈ લાઇટિંગ કરી દઈશ. અને પછી મિત્રો આની ઓપેસિટી તમારે થોડીક ઓછી કરવાની રહેશે, મતલબ કે મેં પચાસ રાખેલી હતી, તમારે કોઈ જાજી વધારે રાખવી હોય તો તમે રાખી શકો છો મિત્રો. પછી મિત્રો આટલું કરી અને જે આપણું આ બીટમાર્ક છે અહીંયા આવી કટ કરી દેવાનું છે. જે આપણું પાંચ ને છવ્વીસ સેકન્ડનું બીટમાર્ક છે અહીંયા આવી અને આ ટેમ્પલેટને કટ કરી દેવાનો છે. પાછળનો પાર્ટ આ રીતનો પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. આટલું કરી અને પછી આને સાવ નીચે લઈ લે લઈ લેવાનું છે. નીચે લઈ અને સોંગ ઉપર તમારે મૂકવાનું રહેશે મિત્રો. આ રીતનું સોંગ ઉપર આ ટેમ્પલેટને મૂકવાનું રહેશે. એટલે આટલું કરી લેશો મિત્રો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં.
વેટિંગ વેટિંગ સામળિયા શેઠનો બર્થડે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. કાંઈ જ કરવાની હવે જરૂર છે નહીં મિત્રો. બાકી તમારે હવે આમાં તમારો લોગો કે કંઈ પણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. બાકી આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, હવે આ સેવ કરવા માટે, મતલબ કે ડાઉનલોડ કે સેવ કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને જે પણ તમારે સાઇઝ સપોર્ટ થતી હોય મિત્રો એ રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી જ રાખું છું ગમે ત્યારે. તો તમારે જે પણ સાઇઝ રાખવી રાખી શકો છો. એ સાઇઝ રાખી અને પછી મિત્રો એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોમાં કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ કે જન્માષ્ટમી જય, હેપી જન્માષ્ટમી એવું કંઈ પણ લખી દેજો. બાકી વિડીયો બહુ જ ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને લાઇક કોમેન્ટ ભૂલતા નહીં મિત્રો પ્લીઝ, કેમ કે થોડીક મહેનત પણ લાગે છે વિડીયો બનાવવામાં. બાકી આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે એડિટિંગમાં કંઈક આવું નવું ને નવું લાવતા રહેશું. તો ચાલો મિત્રો, મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.